લોકસભાની ચૂંટણીમાં ચૂંટણી ઢંઢેરામાં 20% ગરીબ પરિવારોના ખાતામાં Rahul Gandhi નો 72,000 રૂપિયા ખાતામાં જમા કરાવવાનો વાયદો હાલમાં માસ્ટર સ્ટ્રોક માનવામાં આવી રહ્યો છે. ત્યારે આ અંગે સુરતવાસીઓ શું માની રહ્યા છે, આવો સાંભળીએ.
લોકસભાની ચૂંટણી પહેલા જ કોંગ્રેસ અધ્યક્ષ Rahul Gandhi દ્વારા ચૂંટણી ઢંઢેરાની બેઠક બાદ મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં કોંગ્રેસની સરકાર બનશે તો ગરીબ પરિવારના 20% જેટલા લોકોને છે તે 12,000થી ઓછી આવક ધરાવતા ગરીબ પરિવારોને 6,000 જેટલી લઘુત્તમ વેતન યોજના હેઠળ તેઓના ખાતામાં જમા કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. ત્યારે Surat ના લોકો આ જાહેરાતને કઈ રીતના જોઈએ છે, આપણા જોડે જોડાયેલા છે કેટલાક ગરીબ પરિવારો, જે આપણે એમના જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સૌપ્રથમ આપનું નામ જણાવજો.
કેતનભાઈ.
કેતનભાઈ, કઈ રીતના જોવો છો આ જાહેરાતને?
અગર સપોઝ આ જાહેરાત સફળ થાય તો આ ભારત દેશમાં એક હરિત ક્રાંતિ હતી, એના પછી એક આર્થિક ક્રાંતિ આ થશે. કેમ કે જે ગરીબ પરિવાર છે એ આ હિન્દુસ્તાનની અંદર 90% લોકો છે, જે લગભગ આપણે 12,000નું વેતન દર મહિને ધરાવતા હોય છે, બરાબર? અને એ લોકોની આર્થિક જરૂરિયાતો લોકો પૂરી નથી કરી શકતા. આનાથી જો સરકાર આ યોજના હેઠળ લાવે અને 72,000 રૂપિયા જે વધારાના આપવામાં આવે છે કે જેની આવક મંથલી 12,000થી ઓછી હોય, તો ખરેખર આર્થિક ક્રાંતિ થશે આ દેશની અંદર. એટલે એવું માની લેવામાં આવશે કે મિનિમમ વેજ 20,000 રૂપિયા જેવો મંથલી થઈ જશે. એટલે દરેક કોર્પોરેટ સેક્ટર હોય, દરેક જે શ્રમજીવી લોકોને કામ આપતા હોય, જે ગરીબ લોકોને કામ આપતા હોય, તે લોકો એટલીસ્ટ મિનિમમ 20,000 રૂપિયા તો આપવા જ પડશે કોઈ પણ એમ્પ્લોયને. આ આર્થિક ક્રાંતિ થશે. અને આ જો Rahul Gandhi, સપોઝ Rahul Gandhi એ જે આજે જાહેરાત કરી છે અને સપોઝ જો એ સત્તામાં આવે અને યોજના હેઠળ કરવામાં આવે તો 100% હું કહું છું કે આ બહુ મોટી આર્થિક ક્રાંતિ છે દેશ માટે.
જી બિલકુલ, આર્થિક ક્રાંતિ દેશમાં આવી શકે છે. આપ શું માનો છો એક યુવા તરીકે?
એક યુવા તરીકેની માનવા કરતાં હું વેદના વ્યક્ત કરીશ કે હાલની પરિસ્થિતિ જે દેશની ચાલી રહી છે, યુવાનો બેરોજગાર છે, જે લોકો પાસે નોકરી ધંધો નથી અને માનો કે મળે છે તો એ પણ ફક્ત 7 ને 8 હજારમાં એને મહિને મજૂરી કરવી પડે છે ને પણ કારી મજૂરી કરવી પડે છે. એવી સ્થિતિમાં જ્યારે Rahul Gandhi જીએ આવી જાહેરાત કરી હોય કે જો કોંગ્રેસની સરકાર બને અને ગરીબને આર્થિક પરિવારને મહિને 6,000નું વેતન મળે તો એ ખૂબ સુંદર યોજના છે. અને હું એવું માનું છું કે સાચે જ એક બહુ મોટી ભારત વર્ષમાં આર્થિક ક્રાંતિ એને ગણવામાં આવશે.
મહિલાઓ શું કહે છે, મહિલાઓ જોડે જાણવાનો પ્રયાસ કરીશું. આપનું નામ જણાવજો.
રંજનાબેન.
રંજનાબેન, કઈ રીતના જુઓ છો અગર આ જાહેરાત અમલમાં આવે છે, સરકાર કોંગ્રેસની બને છે, શું કહેશો?
ગરીબ માણસો માટે તો બહુ સારું કહેવાય છે કે 6,000 રૂપિયા એમના ખાતામાં આવે એટલે વર્ષના 72,000 રૂપિયા આવશે, તો ગરીબ માટે તો બહુ મતલબ બહુ મોટી જ વાત કહેવાય છે. કેમ કે એક માણસ કમાવાવાળો હોય તો ઘર ચાલવાનું બહુ મુશ્કેલ છે કે 5-6 હજાર રૂપિયા આવક હોય તો ઘર કેવી રીતે ચાલે? કેમ કે મોંઘવારી એટલી વધી ગઈ છે, લાઇટ બિલના ભાવ, વેરાના ભાવ, શાકભાજી, ગેસના બાટલા, એટલે ઘર ચલાવવાનું બહુ જ મુશ્કેલ છે. એટલે Rahul Gandhi જીએ કીધું છે કે 6,000 રૂપિયા નાખશે, એટલે અમારા માટે તો બહુ સારી વાત છે.
જી બિલકુલ, જે જાહેરાત છે તે મહિલાઓ માટે મહત્વની જાહેરાત ગણી શકાય. આપનું નામ જણાવજો સૌપ્રથમ.
मेरा नाम लीपा बेन है। मैं ऐसा बोलती हूँ क्योंकि बच्चा लोग का स्कूल का जितना खर्चा है सबका अगर ऐसा 12-12 हजार रुपया पगार આપે છે, ये पगार अगर सही से Rahul Gandhi ji जो बोला ने ये पगार देवे सबको ऐसा खाता में रखे, तो ये तो बहुत हमारा लिए बहुत अच्छी बात है। बच्चा का पढ़ाई भी अच्छा से हो जावे ने अपना घर में भी कोई तकलीफ ना होए। घर में सब घर में हर घर में तकलीफ का जैसा सब घर में झगड़ा लड़ाई चले छे, कोई का काम धंधा नहीं है, कोई का धंधा, कोई का बिजनेस, जो छोटे मोटे बिजनेस था वो सब ऐसा ही इनके लिए ऐसा हो गया। अगर हमारा Rahul Gandhi ji आवे तो हमको तो लगे तो बहुत अच्छा ही होए और इनको यही सरकार होना चाहिए, यही सरकार आना चाहिए।
જી, આપ શું માનો છો જે પ્રકારે ચૂંટણી ઢંઢેરા પહેલા કોંગ્રેસ દ્વારા જાહેરાત કરવામાં આવી છે અને 6000 રૂપિયા આપવાની વાત કરવામાં આવી છે ગરીબ પરિવારને?
આ મારું નામ મજીદ ખાન છે ને આ બહુ મોટી વાત છે. આ બહુ મોટી વાત છે કે ગરીબ માણસને મહિનાના 6000 રૂપિયા એના ખાતામાં ડાયરેક્ટ આવે તો એ બહુ મોટી ઉપલબ્ધિ છે. ને Rahul Gandhi એ જે જાહેરાત કરી છે એ ગરીબ માણસને બહુ સફળતા એને મળશે ને એ બધું આ જે થયું છે એને લીએ અમે એને આભારી છે ને બધાને અમે એ કરીએ કે ભાઈ કોંગ્રેસની સરકાર આવે તો બધા એને એક અમે આભારી છે.
जी बिल्कुल, अन्य एक व्यक्ति जोड़े પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું। आप बताइए किस प्रकार इस चूंटनी ढंढेरे के पहले जो जाहिरात की गई है, अगर कांग्रेस की सरकार बनती है तो 6000 रुपये।